આ તરફ રાધનપુરથી મહેસાણા અને પાટણને જોડતો ગોચનાદ બ્રિજ જર્જરિત બનતા ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. કચ્છ અને રાધનપુર તરફથી આવતા તમામ મોટા વાહનો માટે રાધનપુર પાટણ બાયપાસ જવાના માર્ગ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ભારે વાહનોના ધસારાના કારણે રોડ અત્યંત બિસ્માર બન્યો છે અને અકસ્માતને આમંત્રણ આપનાર આ બિસ્માર માર્ગની સત્વરે મરામત કરવામાં આવે તેવી માંગ અત્યારે ઉઠવા પામી છે.
સિનારથી બાયપાસ સાધનો બધા જાય છે, મોટા મોટા વાહનો, પાટણ, હારીજ, અમદાવાદ. એટલે અમારે હાલાકી બહુ ભોગવવી પડે છે. અત્યારે અમારા વચ્ચે 25-50 ગામ આવેલા છે. અમારે રોજ અવારનવાર જવાનું એ અમને બીક લાગે છે. આ ખાડામાં હેડતા અમે બીયા છે. તો સરકારને અમારી ખાસ વિનંતી છે કે આ રોડનું કામ ચાલુ કરાવવા અને રાજકીય નેતા સરકાર સુધી આ વાત પહોંચાડે. સરકાર ગ્રાન્ટ ઘણી આપે છે, રોડ રસ્તા ઘણા બનાવે છે, પણ આ રાજકીય નેતા થોડીક વાત પહોંચાડે તો આ તાત્કાલિક રોડનું કામ થાય અને કોઈ અનબનાવ ના બને, કોઈ સાધનના એક્સિડન્ટ ના થાય, કોઈ ઘટના ખોટી ના બને, તો તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરાવે રોડનું, એવી અમારી ખાસ વિનંતી છે.
નાનાપુરા, બાદરપુરા, કામલપુર, ધરવડી, ખાખડ, દાદર તમામ વાહનોવાળાને બહુ અતિશય નુકસાન પહોંચે એવી વાત છે. અને સરકારશ્રીને કહું છું વારંવાર કે આ ખાડાની અંદર ભયંકર પીંપળીની જેમ એક્સિડન્ટ થશે ત્યારે ધ્યાન આપશો, એના કરતાં તમે વહેલેસર વાડ કરો અને આ ખાડા બુરાવો. અમારા વાહનો રાત દિવસ હોન્ડા બાઇક ચાલકોને ભયંકર ભારે સાધનો હેડવાથી બહુ મોટા ખાડા પડી ગયા.
ગોચનાદ પુલ બંધ હોવાના કારણે આ રસ્તા પર ટોટલ સાધન ચાલતા રોડ ઉપર લગભગ પાટણથી રાધનપુર 50 ગામ આવેલ છે. ટોટલ સાધનની અવર જવર આ રસ્તા ઉપર થાય છે અને ભારે લોડિંગ વાહન ચાલવાથી આ રસ્તાના મોટા મોટા ખાડા પડેલ છે. કોઈ અમારી રજૂઆત સાંભળતા નથી અને જેવો પેપડી અકસ્માત થયો ને એવો અકસ્માત થવાના કારણો દર્શાવે છે. તાત્કાલિક ધોરણે આ જો રસ્તો તૈયાર નહીં કરો તો અકસ્માત તો બતા અમારા બાજુમાં ઘર આવેલ છે, તો અહીંયા રાજકીય તો કોઈ અમારા ધારાસભ્ય આવીને નહીં જોતા. ધારાસભ્ય ચાલે છે, રસ્તા નહીં જોતા હોય તો એમને નહીં જોવા ધ્યાનમાં આવતું હોય કે આ રસ્તા ભાઈ રસ્તાનું કામ રિપેર કરાવવું કે ના કરાવવું, નવો જ ના બને કંઈ નહીં, પણ એના ખાડાનું પુરમાર તો કરવો કે ના કરવો.
બાઇક ચલાવવું પણ મુશ્કેલ પડે એવું છે અને કંઈક એક્સિડન્ટ થવાનો પણ ભય રહેશે, બરાબર. ગમે ત્યારે ગમે ત્યારે બાઇક સ્લીપ ખાઈ જાય અને નુકસાન થવાની શક્યતા રહેશે. એટલે સાહેબશ્રીને વિનંતી કે રોડ જલ્દી રિપેરિંગ થાય, સારો બને. મોટા મોટા પણ ખાડા છે અહીંયા, બરાબર.